જે કોઈ સ્ત્રી પિતૃપક્ષમાં તુલસીના છોડ નીચે દીવો પ્રગટાવે છે કે તુલસીમાં પાણી ચઢાવે છે, તેઓ કાન ખોલીને ધ્યાનથી સાંભળો, નહીંતર તમારી એક ભૂલના કારણે તમારો પતિ રસ્તા પર આવી જશે અને પરિવાર પર મુસીબતોનો પહાડ તૂટી પડશે અને તમારું આખું ઘર બરબાદ થઈ શકે છે. નમસ્કાર મિત્રો, જય Shri Krishna, રાધે રાધે. ભક્તો, આજના આ ખાસ વિડીયોમાં અમે એવા વિષય પર વાત કરવા જઈ રહ્યા છીએ જેને સાંભળીને તમારા રૂંવાડા ઊભા થઈ જશે, કારણ કે પિતૃપક્ષ એટલે કે શ્રાદ્ધના સમયે દરેક વ્યક્તિ પોતાના પિતૃઓની આત્માની શાંતિ માટે કંઈક ને કંઈક જરૂર કરે છે. કોઈ દાન કરે છે, કોઈ તર્પણ કરે છે, કોઈ અલગ અલગ ઉપાયો કરે છે. પણ શું તમે ક્યારે વિચાર્યું છે કે જ્યારે પિતૃપક્ષના 16 દિવસ ચાલી રહ્યા હોય ત્યારે આપણે તુલસીના છોડમાં પાણી આપવાથી શું પરિણામ મળી શકે છે તે વિશે તમે ક્યારે વિચાર્યું છે ખરું? અને હા, આ આપણા માટે સકારાત્મક હોઈ શકે કે પછી નકારાત્મક, કારણ કે મિત્રો, દરેક ભારતીય ઘરમાં તુલસીનો છોડ જોવા મળે છે અને રોજ દરેક ભારતીય સ્ત્રી તુલસીના છોડમાં પાણી ચઢાવે છે, સાંજના સમયે દીવો પ્રગટાવે છે. પણ પિતૃપક્ષના 16 દિવસ જે સંપૂર્ણપણે પિતૃઓને સમર્પિત છે, તે દરમિયાન આપણે તુલસીના છોડમાં પાણી ચઢાવવું જોઈએ કે નહીં, કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, તો તે વિશે તમને આજના વિડીયોમાં સંપૂર્ણ માહિતી મળશે. તેથી મિત્રો, હું આપ સૌને નમ્ર વિનંતી કરું છું કે તમે આ વિડીયોને છેલ્લે સુધી જોવો અને જો તમે પણ ઈચ્છો છો કે તમારા પિતૃ તમારાથી ખુશ રહે તો આ વિડીયોને લાઈક કરીને કોમેન્ટ બોક્સમાં જય પિતૃદેવ જરૂર લખજો. મિત્રો, આ માત્ર એક સામાન્ય ધાર્મિક કામ નથી, પણ આ તમારા જીવનમાં સકારાત્મક અને નકારાત્મક એટલે કે સારું અને ખરાબ બંને પ્રકારની અસર કરી શકે છે. તેથી આજના વિડીયોમાં અમે તમને વિગતે જણાવવા જઈ રહ્યા છીએ કે જો કોઈ સ્ત્રી પિતૃપક્ષ દરમિયાન તુલસીમાં પાણી ચઢાવે તો તેના જીવનમાં કયા કયા ચમત્કારિક ફેરફારો થાય છે અને કઈ કઈ મુશ્કેલીઓ તેની સામે ઊભી રહે છે. કારણ કે જાણે અજાણે આપણે ઘણા એવા કામ કરીએ છીએ જે ક્યારેક તો આપણા માટે સારા નીકળે છે, પણ ક્યારેક ખૂબ ખરાબ પણ સાબિત થાય છે. તેમજ સૌથી પહેલા અમે સકારાત્મક પાસાની વાત કરીશું. પિતૃપક્ષ દરમિયાન જો કોઈ સ્ત્રી તુલસીના છોડમાં પાણી ચઢાવે તો તેનું શું સારું પરિણામ તેના જીવનમાં આવી શકે છે? હા પ્રિય ભક્તો, ખૂબ ધ્યાનથી અમારી વાત સાંભળજો. જ્યારે તમે આ વિડીયોને છેલ્લે સુધી જોશો તો તમારા મનના ઘણા બધા સવાલોના જવાબ તમને મળી જશે.
અને એક વાત તો નક્કી છે કે પિતૃપક્ષ પછી તમારા પિતૃ તમને આશીર્વાદ આપીને જશે. બસ આ વિડિયોને છેલ્લે સુધી જોવો. ભક્તો, તુલસીને આપણા ધર્મમાં માતાનું સ્થાન આપવામાં આવ્યું છે અને પિતૃપક્ષના દિવસોમાં તુલસી પર પાણી ચઢાવવાથી પિતૃઓની આત્માને શાંતિ મળે છે. જ્યારે સ્ત્રી તુલસી પર પાણી ચઢાવે છે તો ઘરના વાતાવરણમાં એક દિવ્ય કંપન ઉત્પન્ન થાય છે, જે નકારાત્મક શક્તિઓને દૂર કરી દે છે. જેમ કે તમે સવારે સવારે સ્નાન કરીને જેવી જ તુલસી માતામાં પાણી ચઢાવો છો, તેની સાથે જ ઘરમાં સકારાત્મક આવૃત્તિનું કંપન શરૂ થઈ જાય છે. ચારે બાજુ સકારાત્મકતા છવાઈ જાય છે, જેનાથી ખરાબ આત્માઓ, ઘરમાં નકારાત્મક પડછાયો હોય તે દૂર ભાગી જાય છે. અને આ જ કારણ છે કે જે ઘરોમાં તુલસી હોય છે અને જે ઘરની સ્ત્રીઓ પિતૃપક્ષના 16 દિવસોમાં તુલસી પર શ્રદ્ધાથી પાણી ચઢાવે છે, ત્યાં હંમેશા લક્ષ્મીજીનો વાસ રહે છે. ત્યાં પૈસાની આવક ઓછી નથી થતી, ચારે બાજુથી પૈસા જ પૈસા આવે છે અને તે ઘરનો મુખિયો ક્યારેય કંગાળ નથી થતો. તેના ઘરમાં ખૂબ પૈસા આવે છે, ખૂબ જ વધારે તે જીવનમાં ઉન્નતિ કરે છે. કોઈ તેને નીચો નથી કરી શકતું કે કોઈ તેને ઝુકાવી નથી શકતું. અચાનક ઘરમાં અટકેલા પૈસા આવવા લાગે છે. સંતાનના અભ્યાસમાં આવતી અડચણો દૂર થાય છે અને પતિ પત્ની વચ્ચે અદ્ભુત પ્રેમ રહે છે. એટલું જ નહીં, ઘણી વખત એવું પણ જોવામાં આવ્યું છે કે જે ઘરોમાં ઘણા વર્ષોથી સંતાનની કમી હતી, બાળક થતું જ નહોતું, ઘણા પ્રકારની સારવાર કરાવી લીધી, ઘણા પ્રકારની દવાઓ લઈ લીધી, પણ તેમ છતાં સંતાનયોગ બનતો નહોતો, તો પિતૃપક્ષ દરમિયાન સાચી શ્રદ્ધાથી તુલસી માતામાં પાણી ચઢાવવામાં આવે તો સંતાનયોગ પણ બની જાય છે. અને એટલું જ નહીં, તુલસીની પૂજા કરવાથી માતૃત્વનો આશીર્વાદ મળે છે, જેનાથી ઝડપથી ગોદ ભરાઈ જાય છે. પણ દરેક સિક્કાની બે બાજુ હોય છે. અમે તમને જણાવ્યું કે પિતૃપક્ષમાં તુલસીને પાણી ચઢાવનારી સ્ત્રીને શું સારું મળી શકે, પણ જો આ ક્રિયા ખોટી રીતે કરવામાં આવે તો ખૂબ ભયાનક પરિણામ આવી શકે છે. અને તે બાબતો વિશે તમારે જાણવું ખૂબ જરૂરી છે, કારણ કે ક્યારેક આપણે એટલા માટે ઉપાય કરીએ છીએ કે આપણું કામ થશે, આપણા પિતૃઓ ખુશ થશે, પણ ધારો કે તમે તે ક્રિયા યોગ્ય રીતે ન કરી તો પિતૃઓને ખુશ કરવાને બદલે તમે તેમને વધુ ક્રોધિત કરી દેશો. તેથી આજના વિડિયોને છેલ્લે સુધી જોવો તો જ તમને જ્ઞાન મળશે, તો જ તમને યોગ્ય સલાહ મળશે.
કારણ કે અત્યારના જમાનાના લોકો તો નાની નાની વાતો કરે છે અને આપણે તેમની વાતોમાં ફસાવું નથી. હા ભક્તો, આપણે ગુરુજીની વાત માનવાની છે અને આગળ વિડીયોને છેલ્લે સુધી જોવાનો છે. તો જુઓ, સાંભળો મિત્રો, પિતૃપક્ષના દિવસોમાં તુલસી પર પાણી ચઢાવવાનો નિયમ છે અને આ નિયમને અપનાવીને સાવચેતી રાખીને જ આપણે લાભ મેળવી શકીએ. તમે તુલસીમાં પાણી ચઢાવવા માગો છો તો કોઈ પણ સમયે ચઢાવી ન શકો, એટલે કે તમારે સવારના સમયે જ તુલસીમાં પાણી ચઢાવવું પડશે, ખાસ કરીને બ્રહ્મ મુહૂર્તમાં, અને તે પણ શુદ્ધ ભાવથી. તમારે તુલસી માતામાં બપોરે કે સાંજે પાણી ચઢાવવાનું નથી. હા મિત્રો, કાન ખોલીને આ વાત સાંભળી લેજો, નહીં તો ખૂબ મોટી મુસીબત ઊભી થઈ જશે. પિતૃપક્ષના 16 દિવસોમાં તમે તુલસી પર પાણી ચઢાવો, પણ સવારના સમયે, બપોરે કે સાંજે તમારે તુલસી માતામાં પાણી ચઢાવવાનું નથી, નહીં તો લાભ થવાને બદલે તમને વધુ નુકસાન થવા લાગશે. ભક્તો, એવું માનવામાં આવે છે કે આવું કરવાથી પિતૃઓ નારાજ થઈ જાય છે અને ઘર પર સંકટ ઘેરાઈ જાય છે, આર્થિક નુકસાન થવા લાગે છે, સંતાનનું સ્વાસ્થ્ય એકાએક બગડવા લાગે છે અને ઘણી વખત એવું પણ જોવામાં આવ્યું છે કે પતિ પત્નીના સંબંધોમાં પણ તિરાડો આવી જાય છે. તેથી જો તમે રોજ તુલસી માતા પર પાણી ચઢાવો છો તો આ બાબતનું ખાસ ધ્યાન રાખજો. પિતૃપક્ષના 16 દિવસોમાં કે અન્ય કોઈ પણ દિવસે સવારના સમયે જ તમારે પાણી ચઢાવવાનું છે, પણ બપોરે કે સાંજના સમયે પાણી ચઢાવવાનું નથી, નહીં તો તમે સારું કરવા જાઓ છો પણ વધુ ખરાબ થઈ જશે. આની સાથે સાથે તુલસી પર પાણી ચઢાવતી વખતે સ્ત્રીએ અશુદ્ધ ન હોવું જોઈએ, કારણ કે આ કાર્ય પણ તમારા પિતૃઓને દુઃખ પહોંચાડે છે. ઘણી વખત એવું થાય છે કે કેટલીક સ્ત્રીઓ સ્વચ્છતાનું ધ્યાન નથી રાખતી, સવારે ઉઠે છે પણ નહાતી નથી અને તરત જ તુલસી માતા પર પાણી ચઢાવી દે છે. તો આવું કરવાથી પણ તમને મુશ્કેલીઓમાં નાખી દેશે અને તેનું પરિણામ એવું આવે છે કે ઘરમાં કલેશ થવા લાગે છે, ઝઘડા થવા લાગે છે, માનસિક તણાવ થવા લાગે છે. ભક્તો, એક અને મહત્વની વાત જે તમારે ખૂબ ધ્યાન આપવું પડશે કે જ્યારે તમે પિતૃપક્ષ દરમિયાન તુલસીમાં પાણી ચઢાવો છો તો તમારા મનમાં શ્રદ્ધા હોવી જોઈએ, સારો ભાવ હોવો જોઈએ. જો તમે એક સામાન્ય છોડ સમજીને તમારી જવાબદારી ન સમજતા માત્ર ઔપચારિકતા માટે તુલસી પર પાણી ચઢાવશો તો તે તમને શુભ પરિણામ નહીં આપે. અને આ વાત તમે કાન ખોલીને સાંભળી લેજો. જો આ વાત તમે નહીં સમજો તો તમને પિતૃપક્ષ દરમિયાન ભયંકર મુસીબતોનો સામનો કરવો પડી શકે છે. હા પ્રિય ભક્તો, ખાલી દેખાડા માટે આ કામ બિલકુલ ન કરવું, કારણ કે આજના જમાનાના લોકો દેખાડાના શોખીન છે. તેમને સ્ટોરી બનાવવી છે, સ્નેપ બનાવવું છે અને આ જ કરવા માટે તેઓ બધી ધાર્મિક ક્રિયાઓ કરે છે. તમારે આવું બિલકુલ ન કરવું, નહીં તો જીવનમાં બિના મંત્રિત મુસીબતોને આમંત્રણ આપી દેશો. અને તમને જણાવી દઈએ કે પિતૃપક્ષનું મહત્વ માત્ર કર્મકાંડથી નથી, પણ લાગણીઓ સાથે જોડાયેલું છે. તેથી જો તુલસી પર પાણી ચઢાવતી વખતે મનમાં કરુણા છે, પ્રેમ છે અને સાચી શ્રદ્ધા છે, તો તમારા પિતૃ તમારાથી જરૂર ખુશ થશે અને તેમની કૃપાથી તમારા ઘર પરિવારમાં સ્વસ્થ વાતાવરણ રહેશે, સમૃદ્ધિ રહેશે, સુખી સંતાન રહેશે, બધું સુખમય રહેશે. મિત્રો, ઘણી કથાઓમાં તો એવું પણ આવે છે કે એક સ્ત્રીએ જેણે પિતૃપક્ષમાં સંપૂર્ણ નિયમથી તુલસી પર પાણી ચઢાવ્યું, તેની પેઢીઓનો ઉદ્ધાર થયો અને અચાનક તેના ઘરમાં એવું વૈભવ આવ્યું, એટલા પૈસા આવ્યા કે ગણવું મુશ્કેલ થઈ ગયું, એટલી સંપત્તિ કે સંભાળવી મુશ્કેલ થઈ ગઈ. તમે પણ આ બધું મેળવી શકો છો, પણ તમારા ઈરાદા નેક હોવા જોઈએ. તમારા મનમાં ઈર્ષા ના હોવી જોઈએ કે તમારા મનમાં દોગલાપણું ન હોવું જોઈએ કે પછી કોઈના પ્રત્યે આકર્ષણ ન હોવું જોઈએ. મિત્રો, તે સમયે તમારું પૂરું ધ્યાન તુલસી માતા, ભગવાન વિષ્ણુ અને તમારા પિતૃઓ પર હોવું જોઈએ. અમે તમને એક અને ખૂબ જરૂરી વાત જણાવવા માગીએ છીએ. આ વિડિયોને છેલ્લે સુધી જોવો. તુલસી પર પાણી ચઢાવતી વખતે જો કોઈ સ્ત્રી મનમાં પોતાના પિતૃઓને પ્રાર્થના કરે છે, તો તેની પુકાર સીધી પિતૃઓ સુધી પહોંચે છે. જ્યારે પણ કોઈ સ્ત્રી સવારે સવારે તુલસીના છોડમાં પાણી ચઢાવે, તો પોતાની જે પણ ઈચ્છા હોય તે મનમાં બોલો. તમારી તે ઈચ્છા તમારા પિતૃઓ સુધી પહોંચશે અને તેઓ તેને ઝડપથી પૂરી કરશે. તેમનો આશીર્વાદ તમારું જીવન બદલી નાખશે. પણ જો કોઈ સ્ત્રી પાણી ચઢાવ્યા પછી તરત જ ગંદા ગંદા શબ્દો બોલે છે કે કોઈની બુરાઈ કરે છે અથવા તો બીજાનું અપમાન કરે છે કે ઘરમાં કલેશ કરે, તો આ પણ તુલસીનું અપમાન થાય છે. કારણ કે તમે એક સમયે ધાર્મિક કાર્ય કરો છો અને તે થયું અને તમે લોકોનું અપમાન કરવા લાગો, લોકોની બુરાઈ કરવા લાગો, બેઈમાની કરવા લાગો, તો આવા અપમાનથી તમારા પિતૃઓ પણ નારાજ થઈ જાય છે. તેથી તમે આ વાત ધ્યાન રાખજો. તેમજ મિત્રો, તુલસી માતા માત્ર એક છોડ નથી, પણ દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુનું પ્રતીક છે.
તેથી પિતૃપક્ષમાં સ્ત્રીઓએ તુલસી પર પાણી ચઢાવતી વખતે ખાસ સાવચેતી રાખવી જોઈએ. બે ત્રણ સાવચેતીઓ ગુરુજી તમને જણાવી રહ્યા છે અને આ સાવચેતીઓ જો તમે ન સાંભળી તો તમે ખૂબ મોટી મુસીબતમાં ફસાઈ શકો છો. હા ભક્તો, તમારી એક ભૂલ તમારા પર ભયંકર પિતૃદોષ લગાવી શકે છે. તેથી વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. જો તમે ભૂલથી સાંજના સમયે કે દીવો પ્રગટાવતી વખતે તુલસી પર પાણી ચઢાવી દીધું હોય તો સમજી લેજો કે જીવનમાં કેટલીક મુસીબતો આવી શકે છે. તેથી તમારે ખૂબ સાવચેતીથી કામ લેવું પડશે અને આ વિષયની ઊંડાઈને સમજવું ખૂબ જરૂરી છે, કારણ કે આ માત્ર એક ધાર્મિક રિવાજ નથી, પણ જીવનની દિશા નક્કી કરનારો મહત્વનો નિર્ણય છે. કારણ કે આજના સમયમાં વિજ્ઞાન પણ માને છે કે તુલસી પાસે ઊર્જા હોય છે અને આ ઊર્જા પાણી દ્વારા સક્રિય થાય છે. જ્યારે કોઈ સ્ત્રી પિતૃપક્ષમાં તુલસી પર પાણી ચઢાવે છે તો તે પોતાના ઘરના વાતાવરણને ઉર્જાવાન બનાવે છે, સકારાત્મક કંપનથી ભરી દે છે. પણ જો આ પાણી કોઈ નિયમ વગર ચઢાવવામાં આવે, હાથથી ચઢાવવામાં આવે, તો આ ચઢાવેલું પાણી ઉર્જાની અસરને ઉલટી કરી દે છે. એટલે અમે તમને વૈજ્ઞાનિક કારણ જણાવી રહ્યા છીએ અને આ વૈજ્ઞાનિક કારણ તે લોકો માટે છે જેઓ આ વાતને ઊંડાણથી સમજવા માગે છે. જી હા પ્રિય ભક્તો, હવે જરા તમે જાતે વિચારીને જુઓ, આ વિષય કેટલો ઊંડો છે કે આપણા ઋષિમુનિઓએ કેટલી બારીકાઈથી દરેક નિયમ બનાવ્યો છે. પિતૃપક્ષમાં તુલસીની પૂજા કરવી ખૂબ સકારાત્મક પરિણામ આપે છે. ધનનું આગમન થાય છે, પરિવારમાં શાંતિ, રોગોથી મુક્તિ, પિતૃઓની આત્માને શાંતિ, સંતાનની ઉન્નતિ. એ જ રીતે ઘણા પ્રકારના નકારાત્મક પરિણામો જેમ કે ઘરમાં કલેશ થઈ રહ્યો છે, આર્થિક સંકટ છે, સંબંધોમાં તિરાડો છે, સંતાનને કષ્ટ થઈ રહ્યું છે, આ બધી મુશ્કેલીઓ દૂર થઈ જાય છે. પણ એટલું ધ્યાન રાખવું કે નિયમ અનુસાર કાયદાનું પાલન કરવું પડશે. તુલસીના છોડમાં બેવત પાણી ન ચઢાવવું કે જ્યારે તમને મોકો મળ્યો, જ્યારે તમે ફ્રી થયા, દિવસે ચઢાવી દીધું કે સાંજે ચઢાવી દીધું, તો મિત્રો આ બાબતો તમને મોટી મુશ્કેલીમાં નાખી શકે છે. તમે બસ એટલું ધ્યાન રાખજો કે જો તમારે તમારા ઘરને સ્વર્ગ બનાવવું છે તો આ નિયમ અપનાવવો પડશે. જો આ નિયમ તૂટી ગયા તો નરકનો દરવાજો પણ ખુલી જશે. તેથી સાવધાન રહેજો અને જાગૃત રહેજો, કારણ કે તમારા પિતૃઓનો આશીર્વાદ લેવાનો આ જ સાચો માર્ગ છે. પિતૃપક્ષના 16 દિવસ જ્યારે આપણા પિતૃઓ આપણા ઘરે આવે છે અને આ 16 દિવસોમાં આપણી પાસે તે તક હોય છે કે આપણે તેમના નિમિત્તે કંઈક કરીને તેમની આત્માને શાંતિ આપી શકીએ, તેમની અધૂરી ઈચ્છાઓ પૂરી કરી શકીએ. અને જ્યારે તેઓ તમારા ઘરે આવે છે તો તેઓ તમારી પાસે અપેક્ષા રાખે છે કે તમે તેમના માટે કંઈક કરશો.
તમે તેમના નિમિત્તે દાન કરશો, તમે તેમના નિમિત્તે તુલસીમાં પાણી ચઢાવશો, તમે તેમના નિમિત્તે બ્રાહ્મણ ભોજન કરાવશો. પણ જ્યારે તમે આ બધું કામ દિલથી નથી કરતા કે પછી કરવાનું ભૂલી જાઓ છો, તો તેમને ખૂબ ખરાબ લાગે છે. 16 દિવસ તેઓ તમારા ઘરમાં તો રહે છે, પણ ખૂબ દુખી મનથી, અને 16 દિવસ પછી જ્યારે તેઓ જાય છે તો તમને આશીર્વાદ આપવાને બદલે ક્રોધ આપીને જાય છે અને જતા જતા તેમના ચહેરા પર સંતુષ્ટિનો ભાવ નથી હોતો. તેથી તમારે એક વાત ધ્યાનથી સમજી લેવી જોઈએ કે પિતૃપક્ષના આ 16 દિવસોમાં તમારે તમારા પિતૃઓને નારાજ ન કરવા. તમારે તેમના નિમિત્તે બધું કરવું પડશે. તુલસીમાં પાણી ચઢાવવું હોય તો યોગ્ય સમયે, સવારના સમયે ચઢાવવું, આનાથી લાભ જ લાભ થશે. બ્રાહ્મણ ભોજન પણ કરાવવું, ગૌમાતાને ચારો પણ ખવડાવવો અને ગરીબોની મદદ પણ કરવી, કારણ કે વર્ષમાં 365 દિવસ હોય છે. આપણે જેટલું દાન પુણ્ય કરીએ છીએ તે આપણા ભાગે આવે છે. પણ વર્ષના આ 16 દિવસ, જેને આપણે પિતૃપક્ષના દિવસ કહીએ છીએ, શ્રાદ્ધના દિવસ કહીએ છીએ, તે ખૂબ ખાસ હોય છે. આમાં આપણે જે પણ દાન કરીએ છીએ તે આપણા પિતૃઓને જાય છે, તેમને તૃપ્તિ મળે છે. તો જરા વિચારો, કોઈ તમારા માતા પિતા હોય, તેઓ ખુશ થાય તો તમને કેટલું સારું લાગશે. એ જ રીતે તમારા પિતૃઓ પણ તો તમારા માતા પિતા જ છે, જેઓ તમારા પૂર્વજો છે. તમે તમારા દાદાજીને ઓળખો છો, પણ તેમના દાદાજીને ઓળખો છો, પણ તેના પહેલા તમારી કેટલી પેઢીઓ રહી હશે તમે તેમને નથી ઓળખતા. પણ આપણને તેમનો ઉદ્ધાર કરવાની તક મળી છે, આપણને તેમને મુક્ત કરવાની તક મળી છે અથવા તેમની અધૂરી ઈચ્છાઓને પૂરી કરવાની તક મળી છે. તો આ પિતૃપક્ષનો સમય તમારી કિસ્મત બદલી શકે છે. હા પ્રિય ભક્તો, તેથી તમે આ વાતનું ધ્યાન રાખજો કે તુલસીના છોડમાં પાણી ચઢાવો છો તો તમારો શુદ્ધ ભાવ હોવો જોઈએ, યોગ્ય સમય હોવો જોઈએ અને નિયમ પવિત્ર હોવા જોઈએ. અશુદ્ધિ, ગંદકી કે સમય સાથે છૂટછાટ નહીં ચાલે, તો જ પિતૃઓ ખુશ થશે. તમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ, શાંતિનો વાસ રહેશે. જે તમે વિચાર્યું હશે તે તમને મળી જશે. દરેક રીતે તમારો પરિવાર સુખી થઈ જશે. પિતૃદોષથી તમને મુક્તિ મળી જશે. જે કામ અધૂરા અટકેલા હતા તે બનવા લાગશે અને પછી તમારે ક્યાંય હાથ ફેલાવવાની જરૂર નહીં પડે. તમારા પિતૃઓ તમને એટલું બધું આપીને જશે કે તમે સંભાળતા સંભાળતા થાકી જશો. તો પ્રિય મિત્રો, જો આ વિડિયોથી તમને પ્રેરણા મળી હોય તો કોમેન્ટમાં તમારી વાત જરૂરથી લખજો. જો તમે ઈચ્છો છો કે તમારા પિતૃઓનો અને માતા લક્ષ્મીનો આશીર્વાદ તમારા જીવનમાં સતત વરસે, તો વિડિયોને દિલથી લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
સાથે કોમેન્ટમાં પિતૃદેવો ભવ જરૂર લખજો. ધ્યાનમાં રાખજો કે આ તમામ માહિતી ધાર્મિક રસ માટે છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માર્ગદર્શન આપવાનો છે. મિત્રો, વિડિયોને અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર. જય Shri Krishna, રાધે રાધે, જય માતા લક્ષ્મી, જય પિતૃદેવો ભવ.